નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ ભીલોના ગામના મુખી દેવનાથનું મોત થઈ ગયું અને પછી તો પેલી ભીલોની દેવી કે જે એક દિવ્ય જ્યોતિ રૂપે જમીનમાંથી બહાર નીકળે છે અને પછી રામનું સ્વરૂપ ધારણ કરી અને હાથમાં તલવાર લઈ અને આ દુશ્મન રાજાની પાછળ દોડે છે. અને પછી તો આ રાજા પેલા મુગલ રાજાના દરબારમાં પહોંચી જાય છે અને ત્યાં એ મુગલ રાજાનું આખું એ સૈન્ય પૂરું કરી અને પછી રામ ત્યાં પહોંચે છે પેલા બંને રાજાઓ પાસે. અને ત્યાં પહોંચી અને સૌથી પહેલાં દુશ્મન રાજાનું મસ્તક ધડથી જુદું કરી નાખે છે. અને આ ઘટના જોતાની સાથે જ પેલો મુગલ રાજા થરથર કાપવા લાગ્યો અને તે કહેવા લાગ્યો કે હે રામ, તારે જોતું હોય ને તો મારું અને આ મારા મિત્રના બધા જ રજવાડા તું લઈ લે, અમારે કાંઈ નથી જોતું, અમને ખાલી જીવતા રહેવા દે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ રામ ગુસ્સા સાથે એટલું કહે છે કે હે દુષ્ટ પાપી, તારા કારણે આજે ભીલોનું હસતું ખેલતું ગામ આજે બરબાદ થઈ ગયું. અરે ગામમાં એક ઘર વધ્યું નથી, અરે એક માણસ વધ્યો નથી, અરે માણસની વાત તો દૂર, એક પશુ પક્ષી નથી વધ્યું. અને આવું ગામને તહેસ નહેસ કરનાર તને આજે જો હું જીવતો છોડું ને તો આ ભીલોની દેવીને કલંક લાગે. અને આમ આટલું કહી અને તલવારના એક જ વારમાં આ મુગલ રાજાનું મસ્તક માતાજીએ ધડથી જુદું કરી નાખ્યું. અને પછી રામ ત્યાં ચોધાર આંસુડે રડે છે, કારણ કે એ રામ નથી પરંતુ ભીલોની દેવી છે. અને આજે દેવીને પણ ખૂબ જ આઘાત લાગ્યો છે કે જેના આંગણે આખું એ ગામ હસતું ખેલતું રમતું હતું અને આજે આ દેવી પોતે જમીનમાં ઊંડો ખાડો ખોદી અને તેમાં તેને પધરાવી દેવામાં આવી છે અને આખા એ ગામમાં લાશો સિવાય બીજું કાંઈ વધ્યું નથી. અને આમ આ મુગલ રાજાને મારી અને પછી રામના શરીરમાંથી ફરી દિવ્ય જ્યોતિ પ્રકટ થાય છે અને હવામાં ઉડતી ઉડતી પાછી આ ભીલોના ગામમાં આવે છે. અને ભીલોના ગામમાં આવ્યા પછી જ્યાં ભીલોની દેવીની મૂર્તિને જ્યાં જમીનમાં પધરાવેલી હોય છે ત્યાં આવી અને એ દિવ્ય જ્યોતિ ત્યાં જ જમીનમાં ઉતરી જાય છે. અને પછી ત્યાં એ ભીલોની દેવી જમીનની અંદર પોઢી જાય છે. અને આ સમગ્ર ઘટનાની જાણ આ ભીલોના ગામના જે ગુપ્તચર હતો તેને ખબર પડે છે કે જે દુશ્મન રાજાના સૈન્યમાં રહી અને આ ભીલ સમાજના માણસોને સમગ્ર ઘટના જણાવતો હતો. એ માણસને આજે ખબર પડી ગઈ છે કે આજે ભીલોની દેવીએ બંને રાજાઓને મોતને ઘાટ ઉતારી દીધા છે. અને પછી તે ચાલતો ચાલતો આ ભીલોના ગામમાં આવે છે અને ગામમાં આવીને જુએ છે તો તેની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો છે, કારણ કે એ પણ આ ભીલોના ગામનો જ હતો અને એ પણ એક ભીલ હતો. અને હવે તો એના ગામમાં એક પણ ઘર રહ્યું નથી, બધા જ ઘર સળગી ગયા છે અને એક એક ગામની ગલીઓ તેને પોકારી પોકારીને કહી રહી છે કે ક્યાં ગઈ આપણી વસ્તી, ક્યાં ગઈ નાના નાના બાળકો અને ક્યાં ગયો એ ગમ્મર વલોણાનો અવાજ. અને આ બધું યાદ કરી કરી અને આ ગુપ્તચર ખૂબ રડી રહ્યો છે અને જ્યાં જુએ ત્યાં બસ લાશે લાશો પડી છે અને ખાબોચિયા લોહીથી ભરાયેલા પડ્યા છે. અને એ રડતો રડતો મુખી બાપાના ઘર તરફ જાય છે અને ત્યાં જઈને જુએ છે તો દેવનાથ મુખીનું મસ્તક એક બાજુ પડ્યું છે અને એક બાજુ એમનું ધડ પડ્યું છે. ત્યારે આ ભીલ સમાજનો ગુપ્તચર રડે જાય છે અને ત્યાં ઘણા બધા લાકડાઓ ભેગા કરી અને દેવનાથ મુખીને અગ્નિ સંસ્કાર કરે છે અને એમના શરીરનું દહન કર્યા પછી તે ઘણું બધું રડે છે. અને પછી તેને યાદ આવે છે કે હા, દેવનાથ મુખી ભલે મોતને ઘાટ ઉતરી ગયા, પરંતુ એમણે આખા ગામને તો બચાવ્યું છે અને આખું ગામ અહીંયાથી ક્યાંક ચાલ્યું ગયું છે, તો મારે હવે એમને શોધવા પડશે અને મારે હવે એમની પાસે ચાલ્યા જવું પડશે, કારણ કે હવે અહીંયા જો ભીલો જ નથી તો પછી મારા ભાઈઓ વગર હવે હું સંદેશો લાવીશ તો પણ કોના માટે લાવીશ? અને આમ આટલો વિચાર કરી અને એ ગુપ્તચર પણ એ ગામમાંથી ચાલી નીકળે છે. અને ચાલતો ચાલતો એક ગામ, બીજા ગામ, ત્રીજા ગામ, આમ કરતો કરતો ઘણા બધા દિવસે તે એક અજાણ્યા ગામમાં પહોંચે છે. અને ત્યાં પહોંચ્યા પછી અમુક માણસોને પૂછ્યા પછી તેને ખબર પડે છે કે અહીંયા બાજુમાં જ કોઈક બહારથી આવેલા ભીલોએ નવું ગામ વસાવ્યું છે અને નવા નવા કૂબા બાંધી અને અહીંયા રહેવા લાગ્યા છે. ત્યારે આટલી વાત મળતાની સાથે જ તેના હરખનો કોઈ પાર નથી રહેતો અને તે ચાલતો ચાલતો એ નવા બનેલા કૂબાની પાસે પહોંચે છે. અને એ કૂબાની પાસે પહોંચી અને ત્યાં જુએ છે તો દૂરથી તે તેના ભીલ ભાઈઓને ઓળખી જાય છે અને તે ત્યાં પહોંચતાની સાથે જ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગે છે. ત્યારે તેના રડવાનો અવાજ સાંભળી અને આ સમગ્ર ભીલ ભાઈઓ તેની પાસે આવે છે અને પાસે આવીને એટલું કહે છે કે ભાઈ, કયા ગામના છો અને અહીંયા કેમ રડો છો? ત્યારે પેલો ગુપ્તચર પોતાની આંખો ઊંચી કરીને જુએ છે ત્યાં તો પેલા ભીલ સમાજના બધા જ માણસો પોતાના ગુપ્તચરને ઓળખી ગયા કે અરે રે ભાઈ, તું છે. અને પછી તેને ગળે મળી અને ઘણું બધું રડે છે અને રડ્યા પછી એટલું કહે છે કે બોલ ભાઈ, તું આમ રડતો રડતો કેમ આવ્યો છે અને ગામમાં બધું કુશળખેમ તો છે ને? અને આપણા દેવનાથ મુખી ત્યાં ગામમાં રહી ગયા હતા તો તેમને પેલા કપટી રાજાએ કાંઈ કર્યું તો નથી ને? ત્યારે એ ગુપ્તચર રડવા લાગ્યો અને રડતા રડતા એટલું કહે છે કે હે ગામ લોકો, હવે તો ગામમાં કાંઈ વધ્યું નથી, બધા જ ઘરો સળગાવી દેવામાં આવ્યા છે અને ગામમાં લાશે લાશો પડી છે અને દેવનાથ મુખી પણ દેવલોક પામ્યા છે અને એમને પેલા કપટી રાજાએ મોતને ઘાટ ઉતારી દીધા છે. પરંતુ આજે હું ગામમાં ગયો ને ત્યારે એમના શવને મેં જોયું હતું અને પછી મેં એમના શવને અગ્નિદાહ આપી અને પછી હવે અહીંયા હું તમારી પાસે આવી ગયો છું, કારણ કે ભાઈઓ, હું તમારા માટે એક સિપાઈ બની અને એક કપટી રાજાના સૈન્યમાં રહેતો હતો, કારણ કે આપણા ગામની વાતો હું તમારા સુધી પહોંચાડી શકું. પરંતુ હવે ગામમાં તમે જ નથી તો પછી હવે હું ત્યાં રહીને શું કરું? માટે હવે હું તમારી પાસે આવી ગયો છું. અને ત્યારે આ ભીલ સમાજના માણસો કહે છે કે ભાઈ, આપણી દેવીની મૂર્તિ તો સહી સલામત છે ને, અને એ પેલા કપટી રાજાના હાથમાં તો નથી આવી ગઈ ને? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલો ગુપ્તચર કહે છે કે કપટી રાજા રહ્યો હોય તો એના હાથમાં આવે ને. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સમગ્ર ભીલ સમાજના માણસો પૂછવા લાગ્યા કે શું વાત કરે છે ગુપ્તચર, શું કપટી રાજા મોતને ઘાટ ઉતરી ગયો? ત્યારે એ માણસ એટલું કહે છે કે ખાલી કપટી રાજા જ નહીં, પરંતુ પેલો મોગલ રાજા પણ મોતને ઘાટ ઉતરી ગયો છે અને બેમાંથી એક પણ રાજા હવે જીવતા નથી. ત્યારે આટલી વાત સાંભળી અને ભીલ સમાજના માણસો પૂછવા લાગ્યા કે એમને કોણે માર્યા હશે? અરે, એવડા મોટા વિશાળ સમ્રાટ રાજાઓ કે જે બે રાજ્ય ચલાવતા હતા, આવા બંને રાજાઓને એકી સાથે મારનાર શૂરવીર કોણ છે? અને દેવનાથ મુખીએ તો એમને નથી માર્યા ને? ત્યારે પેલો ગુપ્તચર કહે છે કે દેવનાથ મુખીને જ્યારે તેમણે મોતને ઘાટ ઉતારવા માટે જ્યારે છેલ્લી વાર આકાશમાં તલવાર ઉપાડીને ત્યારે દેવનાથ મુખીના મોઢેથી એક જ સવાલ નીકળ્યો હતો કે હે મારી ભીલોની દેવી, જો અમારા ભીલ સમાજે અને અમારા ગામે જો સાચા મનથી તારી સેવા પૂજા કરી હોય અને તે એ પૂજાનો સ્વીકાર કર્યો હોય ને, તો હે ભીલોની દેવી, તું આ કપટી રાજાને અને આપણા શૂરવીર રામ અને શ્યામને મારનાર પેલા મોગલ રાજાનું તું બદલું લેજે અને દુનિયામાં એ રહેવા ના જોઈએ. અને આમ આટલું કહેતાની સાથે જ દેવનાથ મુખીનું મસ્તક પેલા કપટી રાજાએ ધડથી જુદું કરી નાખ્યું. અને ત્યારે જ જ્યાં આપણે દેવીની મૂર્તિ જમીનમાં પધરાવી હતી એમાંથી દિવ્ય જ્યોતિ પ્રગટ થઈ અને તેમાંથી રામનો અવતાર લઈ અને માતાજી સ્વયં હાથમાં તલવાર લઈને બહાર આવ્યા હતા. અને પછી કપટી રાજાને દોડાવ્યો અને કપટી રાજા દોડતો દોડતો પહોંચ્યો હતો પેલા મુગલ રાજાના દરબારમાં. અને ત્યારે સૌથી પહેલાં તો રામે આ કપટી રાજાના સમગ્ર સિપાહીઓને મોતને ઘાટ ઉતાર્યા અને પછી એ મોગલ રાજાના સમગ્ર સિપાહીઓને રામે એકલા હાથે મોતને ઘાટ ઉતારી દીધા. અને પછી બંને રાજાને એકબીજાની સામે ઊભા રાખી અને બંનેના મસ્તક ધડથી જુદા કરી અને ફરી પાછી ભીલોની દેવી કે જે રામના સ્વરૂપમાં હતી તે પાછી દિવ્ય જ્યોતિ રૂપે પાછી જ્યાં મૂર્તિ દફન કરી હતી ત્યાં આવે છે.
અને ત્યાં આવી અને જ્યોતિ ત્યાં જ જમીનમાં અદૃશ્ય થઈ જાય છે. અને આમ આવી ઘટના બની હતી. અને હે ગામ લોકો, તમે મારા ભાઈઓ છો અને હું મારા ભાઈઓ વગર કેવી રીતે રહી શકું? માટે હવે હું પાછો આવી ગયો છું અને હવે હું પણ અહીંયા રહેવા માગું છું. ત્યારે આ ભીલ સમાજના માણસો કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં ભાઈ, હવે તારે ત્યાં જાસૂસ બનીને જવાની કોઈ જરૂર નથી અને હવે નવું ગામ વિકસાવ્યું છે તો અહીંયા અમારા ગામમાં તારે રહેવાનું છે અને તારો પરિવારને પણ અમે સાચવી અને અહીંયા સુધી લાવ્યા છીએ, તો હવે તારા પરિવાર સાથે જીવન જીવી લે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ એક વૃદ્ધ વડીલ આગળ આવીને એટલું બોલ્યા કે હે ભાઈઓ, હવે પેલો કપટી રાજા તો રહ્યો નથી અને મુગલ રાજા પણ રહ્યો નથી, તો પછી હવે આપણા ગામનો કોઈ દુશ્મન તો વધ્યો નથી, તો ચાલો હવે આપણે પાછા આપણા ગામમાં પહોંચીએ અને ગામમાં જઈ અને ભીલોની દેવીની મૂર્તિને જમીનમાંથી ખોદી અને બહાર કાઢીએ અને મૂર્તિને અહીંયા લઈને આવી જઈએ, આપણે એ દેવીની પૂજા તો કરીશું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે નાના દાદાજી, આપણે એવું નથી કરવાનું અને દેવનાથ મૂકીને આપણે વચન આપ્યું છે, આજ પછી આપણે આપણા ગામમાં ક્યારેય નહીં જઈએ. અને ભીલોની દેવીને પણ દેવનાથ મુખીએ વચન આપતા એટલું કહ્યું હતું કે માડી, જે દિવસે તારો ગુસ્સો શાંત પડે ને અને જો કોઈ દિવ્ય આત્મા કે જે પરોપકારના કામ કરતો કરતો અહીંયા સુધી પહોંચી જાય અને તેના હાથેથી તું જમીનમાંથી બહાર નીકળે તો આ ભીલોના ગામમાં પહોંચી અને ફરી પૂજાજે માડી. તો પછી હે ગામ લોકો, જ્યારે આપણા દેવનાથ મુખીએ મરતા મરતા આપણને આવું વચન આપેલું છે, તો આપણે હવે એમના મોત પછી ગામમાં જઈએ તો દેવનાથ મુખીના વચનનું શું? માટે હવે આપણે કોઈએ ત્યાં ગામમાં નથી જવાનું. હવે ભૂલી જાઓ કે આપણું ત્યાં કોઈ ગામ હતું અને આજ પછી આપણા જેટલા પણ કુબા છે ને એ બધા જ કુબામાં ભીલોની દેવીનો દીવો બળશે અને દીવો ત્યાં સુધી બાળવાનો છે જ્યાં સુધી ભીલોની દેવી આપણા ઉપર પ્રસન્ન ન થાય. અને જ્યારે દેવી પ્રસન્ન થશે ને ત્યારે દેવી પોતે જ આ દુનિયામાં કોઈક એવા મસીહાને લાવશે કે જે પોતે દેવીની મૂર્તિને ખોદીને બહાર કાઢશે અને અહીંયા આપણા આ નવા વિકસાવેલા ગામ સુધી પહોંચાડશે. અને આમ આટલું કહી અને પછી તો આ વધેલા દરેક ભીલ સમાજના માણસો કે જે હવે નવા ગામમાં પોતાનો વસવાટ કરવા લાગ્યા. અને હે ભૂતિયા, ત્યારથી હું ભીલોની દેવી હું અહીંયા જ જમીનમાં રહી અને આરામથી પોઢી ગઈ હતી. અને ત્યાર પછી દિવસો કહેતા મહિના વીત્યા, મહિના કહેતા વર્ષો વીત્યા અને હજારો ચોમાસાઓ વીત્યા અને ઘણા બધા વરસાદો પડ્યા, ઘણા વરસાદ પછી વાવાઝોડા વીત્યા અને અહીંયા ધીમે ધીમે આ ભીલોનું ગામ જંગલ બનવા લાગ્યું. અને વર્ષો પછી તો આ ઘનઘોર જંગલ કે જ્યાં ભીલોનું ગામ હતું તે છિન્ન ભિન્ન થઈ ગયું અને અહીંયા જંગલનું નિર્માણ થઈ ગયું. પરંતુ ભૂતિયા, હું તો અહીંયા જ જમીનમાં દટાયેલી હતી. અને ત્યાર પછી આ જંગલમાં કાળા માણસોનો વસવાટ આવ્યો અને કાળા માણસોના સરદારે મારી મૂર્તિ શોધવાની ઘણી કોશિશ કરી, પરંતુ એમના પાસે કોઈ પરોપકારના કામ ન હતા કે ધર્મનું કોઈ કાર્ય ન હતું. અને એના પછી તો એમના ઘણા બધા કબીલાના સરદારો મારી મૂર્તિને બહાર કાઢવા માટે શહીદ થઈ ગયા. બધાને એટલી તો ખબર જ હતી કે અહીંયા ચમત્કારી ભીલોની મૂર્તિ દટાયેલી છે, પરંતુ ક્યારેય ભૂતિયા એ મૂર્તિ કોઈના હાથમાં આવી નહીં. પરંતુ તને જોતાની સાથે જ મને ખબર પડી ગઈ કે તે તારું જીવન હંમેશા પરોપકારના કામમાં વાપર્યું છે અને ઘણા બધા લોકોના દુઃખ દર્દ અને જીવન તે આપ્યા છે. માટે ભૂતિયા, આજે હું ભીલોની દેવી હવે બહાર નીકળી છું. અને આમ આટલી વાત પૂરી કરતાની સાથે જ દેવીની મૂર્તિમાંથી ચોધાર આંસુડા પડવા લાગ્યા. આ બાજુ ભૂતિયાની આંખમાંથી પણ ચોધાર આંસુડા વહી રહ્યા છે. કાળા માણસોના સરદાર રડી રહ્યા છે, કાળા માણસો રડી રહ્યા છે. અને ત્યાં સુખદેવસિંહ પોતે કે જે સાપના સ્વરૂપમાં છે એ પણ ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે અને એમના સાથી મિત્રો રડી રહ્યા છે. અને આ સમગ્ર ઘટના સાંભળનાર હર કોઈ માણસ ત્યાં રડી રહ્યું છે. અને મિત્રો, પછી આ ભીલોની દેવીની મૂર્તિનું હવે bhutiyo શું કરે છે અને શું આ ભીલોની દેવીની મૂર્તિ ક્યાં પૂજાશે અને કેવો ચમત્કાર કરશે અને સુખદેવસિંહને જે શ્રાપ મળ્યો છે અને તેઓ સાપ બની અને જંગલમાં ભટકી રહ્યા છે તેનું નિરાકરણ શું આવશે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.